વાતાવરણમાં ફેરફાર થઈ શકે છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી છે કે આજથી પાંચ ફેબ્રુઆરી સુધી હળવા વરસાદની સંભાવના રહેશે. ભારે વરસાદની કોઈ શક્યતા નથી. અરબી સમુદ્રમાં ભેજના કારણે કેટલાક વિસ્તારોમાં પલટો આવી શકે છે. સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતના ભાગોમાં વરસાદની શક્યતા રહેશે. રાજ્યના અનેક ભાગોમાં વાદળછાયું વાતાવરણ રહેશે. માર્ચ એપ્રિલમાં વારંવાર હવામાનમાં પલટો આવી શકે છે.
અરબી સમુદ્રનો ભેજ અને બંગાળના ભેજના કારણે કંઈક વાતાવરણ બદલાવ આવશે. બેથી પાંચ ફેબ્રુઆરીમાં વાતાવરણમાં પલટો આવવાની શક્યતા રહેશે, પરંતુ હવે લગભગ કોઈક મોટું માવઠું થવાની શક્યતા કદાચ ન પણ થઈ શકે. પરંતુ આમ છતાં જોવા જઈએ તો લગભગ સૌરાષ્ટ્રના ભાગો, જૂનાગઢના ભાગો, સૌરાષ્ટ્રના મધ્ય ભાગો અને ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોમાં હળવા છાંટા કે વરસાદની શક્યતા રહેશે. કોઈ ઠેકાણે પાંચ એમએમ જેવો વરસાદ થઈ શકવાની શક્યતા રહેશે. દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં ભારે હિમવર્ષા થવાની શક્યતા રહેશે અને લગભગ રાજ્યના ઘણા ભાગમાં વાદળ વાદળો આવવાની શક્યતા રહેશે, વાદળ વાયુની શક્યતા રહેશે. એટલે વિષમ હવામાનની વિપરીત અસરના કારણે પાકમાં રોગ આવવાની શક્યતા વધી જતી હોય છે ઊભા કૃષિ પાકોમાં. અને ફેબ્રુઆરીના ત્રીજા સપ્તાહથી પુનઃ હવામાનમાં પલટો આવવાની શક્યતા રહેશે. માર્ચ એપ્રિલમાં વારંવાર હવામાનમાં પલટા આવી શકે.
અને હવે વાત જોડીથી મુક્તિનો રસ્તો ક્યારે? છોટાઉદેપુરની પ્રસૂતાની પીડાને શબ્દો આપવા શક્ય નથી, કારણ કે કપરી પીડા સહન કર્યા પછી એક સ્ત્રી માં બનતી હોય છે, પરંતુ સંતાનનો ચહેરો જોયા બાદ માતાની બધી જ પીડા સુખમાં પરિવર્તિત થઈ જતી હોય છે. પરંતુ છોટાઉદેપુરની આ સગર્ભા સદભાગી ન બની શકી. રસ્તાના અભાવે પ્રસૂતાને સમયસર સારવાર ન મળી અને નવજાત આ દુનિયામાં અવતરે પહેલા જ ઈશ્વરને પ્યારો થઈ ગયો.
આ જે ઘટના એવી રીતે બની હતી, રાત્રે સમયની અંદર દસેક વાગે દુખાવો ઉપડ્યો હતો અને ત્યારબાદ એકથી દોઢ કિલોમીટર ઉશ્કેલ લઈ ગયા. પછી ઉશ્કેલ લઈ ગયા પછી પ્રાઇવેટ વાહનના મારફતે બે કિલોમીટર જેટલું લઈ ગયા મેઇન રોડ સુધી, નિશાણા ગામ સુધી, અને પછી ત્યાંથી એકસો આઠના મારફતે દવાખાને બોરિયાદ ખાતે પહોંચાડવામાં આવી હતી. પણ ત્યારબાદ તો જે સમયસર દવાખાને નહીં પહોંચવાના કારણે તે બાળકે ત્યાં જન્મ તો આપ્યો પણ મૃત જાહેર કરવામાં આવી છે.
ઘટના નસવાડી તાલુકાના કુંડાના નલિયાબારી ગામની છે, જ્યાં રાત્રે પ્રસૂતાને પીડા ઉપડી, પરંતુ રસ્તાના અભાવે એકસો આઠ ઘર સુધી આવી ન શકી. ગામ લોકો બે કિલોમીટર સુધી જોડીમાં ઉચકી મહિલાને એકસો આઠ સુધી લઈ ગયા. પ્રસૂતાને મહા મહેનતે હોસ્પિટલ સુધી તો પહોંચાડાઈ, પરંતુ બાળકને બચાવી ન શકાયું. પ્રસૂતાએ મૃત બાળકને જન્મ આપ્યો.
અહીંયા સુધી એમ્બ્યુલન્સ આવી શકત અને સમયસર સારવાર મળી હોત તો અમારું જે બાળક હતું એ જે મૃત હાલતમાં જન્મ થયો હતો એ ના થાત.
પ્રસૂતાને હાલાકી પડી હોય અને જોડીમાં લઈ જવી પડી હોય એવી ઘટના પહેલી નથી. છોટાઉદેપુર જિલ્લામાં અગાઉ પણ આવી ઘટનાઓ સામે આવી ચૂકી છે. ગામ લોકોએ સારા રસ્તાની માંગણી કરી છે, ત્યારે હવે લોકોને ક્યારે તંત્ર જાગે છે અને રસ્તા મળે છે એ જોવું રહ્યું. તંત્ર પાસે ગામ લોકોને આશા છે કે વહેલી તકે રસ્તો મળે તો કોઈ પ્રસૂતાને પોતાનું વાલ સોયું ગુમાવવું ન પડે અને કોઈ નવજાતને પોતાની માતા ન ગુમાવવી પડે.
વાહન નથી આવતું, મોટા મોટા વાહનો નથી આવતા, એટલે અમારે જોડી બનાવીને, લાકડાની અંદર જોડી બનાવીને અમે નિશાના સુધી લઈ જઈએ છીએ. એટલે અમારે રસ્તો ખરાબ છે ને, એટલે અમારે રોડની માંગણી કરીએ છીએ અમે.
આવેલું જે કુંડા ગામ છે તેનું નડિયાબાર જે ફળિયું છે ત્યાં એક ઘટના બની છે. એક પ્રસૂતા મહિલાને જે રોડ સુધી લઈ જવા માટે આ ગામના યુવાનોએ જે મુશ્કેલી વેઠી છે. અહીં બહાર નીકળવા માટેનો એક કાચો રસ્તો છે. અહીંથી વારંવાર આ વિસ્તારના લોકો જે છે તે મહિલાને, કોઈ પ્રસૂતા મહિલા હોય કે બીમાર કોઈ વૃદ્ધ હોય, તેઓને હોસ્પિટલ લઈ જવું હોય તો મોટી કઠિનાઈ વેઠવી પડતી હોય છે. ખાસ કરીને આજે આ ડુંગર વિસ્તાર છે, આ ડુંગર વિસ્તારની અંદર રહેતા જે આદિવાસી લોકો છે તેઓને વર્ષોથી જે મુશ્કેલી નડી રહી છે તેની રજૂઆતો કરતા આવ્યા છે. આજે જે મહિલાને જે દવાખાના સુધી પહોંચાડી હતી અને ખાસ કરીને જે મહિલા જે છે તેઓને હોસ્પિટલ સુધી પહોંચી તો કઈ, પરંતુ તેઓએ જે બાળકને જન્મ આપ્યો હતો તે મૃત હતું. એટલે ચોક્કસથી આ વિસ્તારના લોકો તો વારંવાર રજૂઆતો કરે છે, પરંતુ આજે સરકારને બેઠેલા જે અધિકારીઓ જે છે તેઓનું પેટનું પાણી હલતું નથી. આ બનાવ એક નથી, અનેક છે, પરંતુ ક્યારે સરકાર જાગશે, આ વિસ્તારના લોકોની ક્યારે ચિંતા કરશે? હવે આજે સરકાર, આ બેઠેલા અધિકારીઓ, નેતાઓ આ ગામ સુધી આવે અને આ વિસ્તારના લોકોને પડતી જે મુશ્કેલી છે તેને દૂર કરે તે ખૂબ જરૂરી છે. Sejab Khatri, news eighteen Gujarati, Chhota Udepur.
Luxury bus ખીણમાં ખાબકી ગઈ અને પાંચ લોકોના કરુણ મૃત્યુ થયા, દસથી વધારે લોકો ઘાયલ થયા. આ ઘટના ડાંગના સાપુતારાના માલેગામ ઘાટમાં બની. લક્ઝરી બસ મધ્યપ્રદેશથી ગુજરાત તરફ આવતી હતી. ગુજરાતના ધાર્મિક સ્થળોએ દર્શને આવી રહ્યા હતા દર્શનાર્થીઓ. બસ ખીણમાં ખાબકી ગઈ અને પાંચ યાત્રીઓના મૃત્યુ થઈ ગયા, જ્યારે દસથી વધારે લોકો ઘવાયા છે. બસ ચાલક નશામાં હોવાનો પ્રવાસીઓનો આરોપ છે. બસમાં ચાલીસ જેટલા પ્રવાસીઓ સવાર હતા. આજરોજ વહેલી સવારે ચાર વાગ્યાના અરસામાં સાપુતારાથી અઢી કિલોમીટર તરફ જતા રસ્તામાં માલેગામ ફોરેસ્ટ ગેસ્ટ હાઉસની સામેના ઘાટમાં નાસિક તરફથી આવતી એક પ્રાઇવેટ લક્ઝરી બસ ખીણમાં પડી ગઈ. આશરે અડતાલીસ જેટલા પ્રવાસીઓ તેમાં હતા, જે પૈકી પાંચ પ્રવાસીઓના મૃત્યુ થયા. અન્ય જે ઈજાગ્રસ્ત હતા તેમને સીએસસી સામગહાન ખાતે પાંત્રીસ જેટલા દર્દીઓને લઈ જવામાં આવ્યા. ગંભીર રીતે ઈજાગ્રસ્ત પામનાર સાત જેટલા પ્રવાસીઓને આહવા ખાતે અને એક પેસેન્જરને સુરત ખાતે રિફર કરાયો.
ड्राइवर ने पी रखी थी दारू। हमने ड्राइवर से दो बार कहा कि भाई जाए बस रोक ले, सो ले तू आराम से। तो एजेंट बोलो कि अपन जब घाटी उतार के और घाटी के नीचे बस रोकेंगे, तो घाटी ना उतर पाए तो ना बस खाई में गिर गई।
સવારે લગભગ સાડા ચારથી પાંચ વાગ્યાની આસપાસ આ ઘટના બની છે. વાસ્તવમાં ચાલીસથી બેતાલીસ દિવસ પહેલા મધ્યપ્રદેશના ગુના, અશોકનગર અને શિવપુરી જિલ્લામાંથી ધાર્મિક અને અન્ય પ્રવાસે નીકળેલા લોકો છેલ્લે નાસિક ત્રંબકથી દ્વારકા તરફ જવા નીકળ્યા હતા. બસ ચાર બસો છે લક્ઝરી, અને એમાં પેસેન્જર્સના કહેવા મુજબ સાપુતારા ખાતે ચા પાણી કરેલ છે, તેથી કદાચ ડ્રાઈવરને ઝોકું આવવાનો કે એવો બનાવ નહીં બન્યો હોય, પરંતુ ટેકનિકલી બ્રેક ફેલ કે અન્ય કોઈ કારણસર આ દુર્ઘટના બની છે.
खाई में से सबको निकाल दिया गया है और उनको सबको ट्रीटमेंट अंडर ट्रीटमेंट लेकर आए हैं। वहाँ वहाँ से बिल्कुल पास छः सात किलोमीटर दूर ही है जो शामगान सी एस सी सेंटर है, वहाँ पे हम लोगों ने ट्रीटमेंट लेकर आए हैं। जिला वहीवटी तंत्र की ओर से अपन कलेक्टर साहब यहाँ पे आ चुके हैं और उन्होंने पूरे डिस्ट्रिक्ट के जितने भी डॉक्टर्स हैं, प्राइवेट डॉक्टर्स हैं, सबको यहाँ पे शामगान सेंटर में बुला लिया है। उन चालीस में से कुछ जो सात आठ लोग ज्यादा ज्यादा इंजर्ड हैं, उनको भी हम लोगों ने आहवा के सिविल हॉस्पिटल में वहाँ पे भेजा गया है, उनकी ट्रीटमेंट वहाँ चालू हुई है।
રાજ્યમાં સાત દિવસમાં ચાર અકસ્માતમાં બારના મૃત્યુ થયા. ગોઝારો અકસ્માત અને રફતારનો કહેર અમૂલ્ય જિંદગી છીનવી રહ્યો છે. એક અઠવાડિયામાં ચાર અકસ્માતની ઘટનામાં બાર લોકોના મોત થયા, જેમાં ડાંગના સાપુતારામાં ચાર ધામની યાત્રાએથી પરત ફરતા બસ ખીણમાં ખાબકી ગઈ. આ બસમાં પચાસ લોકો સવાર હતા, જેમાં પાંચ લોકોના મૃત્યુ થયા, જ્યારે દસથી વધુ લોકો ઘાયલ થયા. તો બીજી તરફ અમરેલીના રાજુલાના બારપટોળી ગામ પાસે ટ્રિપલ અકસ્માતમાં બેના મૃત્યુ થયા. ત્યારે અમદાવાદના ઘોડાસર બ્રિજ પર ગંભીર અકસ્માત થયો, જેમાં બે વ્યક્તિઓના મૃત્યુ થયા. ઘોડાસર બ્રિજ પર એએમટીએસ બસ બંધ પડી ગઈ, ત્યારે ટોઈંગ કરતા સમયે પૂરપાટ ઝડપે આવી રહેલ આઈસર ચાલકે બસને ટક્કર મારતા બંને ફોરમેન બે બસની વચ્ચે આવી ગયા, જેથી બંને ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા, જેમના ઘટના સ્થળ પર જ મોત થયા. આ તરફ બનાસકાંઠા થરાદ સાંચોર હાઈવે પર પણ અકસ્માત થયો. પીલુડા નજીક લાકડા ભરેલ ટેલરે રાહદારીને કચડી નાખ્યો. ખોડા નજીક કેમિકલ ભરેલું ટેલર પલટી મારી જતા બાઇક સવાર બે યુવકોના મૃત્યુ થયા. સુરતથી યુપી જતી બસને એમપીમાં અકસ્માત નડ્યો. પેચી ગામમાં બસ પાછળ ટ્રક અથડાઈ. બસમાં સવાર તમામ યાત્રિકો સુરક્ષિત છે. પેસેન્જર બસ ગુજરાતના સુરતથી ઉત્તર પ્રદેશના બાંદા જઈ રહી હતી. બસ અને મુસાફરોને બીનાગંજ પોલીસ સ્ટેશને લાવવામાં આવ્યા. બધા મુસાફરોને બીજી બસ દ્વારા સુરક્ષિત રીતે તેમના ગંતવ્ય સ્થળે મોકલવામાં આવશે. સુરેન્દ્રનગરના મૂળી ડોળિયા હાઈવે પર ભાડુકા નજીક દ્વારકા પોલીસ વાનને અકસ્માત નડ્યો. દ્વારકા પોલીસની વાન ભાડુકા ગામના બોર્ડ પાસે આવેલા માતાજીના મંદિરમાં ઘૂસી ગઈ. મોડી રાતની આ બનાવ બન્યો, જ્યાં મંદિરની દિવાલ તોડી પોલીસ વાન મંદિરમાં ઘૂસી જતા અકસ્માત થયો. પોલીસ વાનના ચાલકે સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવતા અકસ્માત થયો. પોલીસ વાનના ચાલકને સામાન્ય ઈજા થઈ. મૂડી પોલીસની ટીમ સ્થળ પર આવી પહોંચી હતી અને આગળની તપાસ હાથ ધરી હતી.
રાજસ્થાનના ઝુંઝુનુથી અકસ્માતના દર્દનાક દ્રશ્યો સામે આવ્યા. બસના ટાયર નીચે દબાઈ જતા એક વ્યક્તિનું મૃત્યુ થઈ ગયું. બસમાં ચડવાનો પ્રયાસ કરી રહેલો આ યુવક તમે જોઈ શકો છો. આ યુવક પર બસ ચાલકે ટાયર ચડાવી દીધું. યુવકના પરિવારે બસ ડ્રાઈવર અને કંડક્ટર વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. અકસ્માતના આ દર્દનાક સીસીટીવી રાજસ્થાનના ઝુંઝુનુથી આવી રહ્યા છે, જ્યાં અકસ્માતનો આ બનાવ સીસીટીવીમાં કેદ થયો. છત્તીસગઢના ધમતરીમાં થયેલો અકસ્માત સીસીટીવીમાં કેદ થયો. બેકાબુ મોપેડ સવાર યુવતી ટ્રેક્ટર સાથે અથડાઈ. સદનસીબે યુવતીનો બચાવ થયો છે. ઘાયલ યુવતીને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવી છે. તસવીરોમાં જોઈ શકાય છે કે કેવી રીતે આ આખો અકસ્માત થાય છે. છત્તીસગઢનો આ બનાવ છે. યુવતી ટ્રેક્ટર સાથે અથડાય છે. હરિયાણાના ફતેહાબાદ જિલ્લાથી જોખમી સવારીનો વિડીયો વાયરલ થયો. બસ વિદ્યાર્થીઓથી ઠસોઠસ ભરેલી જોવા મળી. પોલીસની કામગીરી પર અહીંયા સવાલ ઉઠી રહ્યા છે. હરિયાણાનો આ બનાવ, જોખમી સવારીનો આ વિડીયો છે. કેટલી સ્પીડમાં જઈ રહી છે બસ એ પણ તમે જોઈ શકો છો અને તેમાં વિદ્યાર્થીઓ જોખમી સવારી કરતા દેખાઈ રહ્યા છે, લટકતા દેખાઈ રહ્યા છે. તો રફતારનો કહેર કેવી રીતે જીવને જોખમમાં મૂકે છે, આની ત્રણ અલગ અલગ તસવીરો અમે આપને બતાવી રહ્યા છીએ. રાજસ્થાન, છત્તીસગઢ અને હરિયાણા, આ ત્રણેય રાજ્યોમાં આ પ્રકારની તસવીરો જોવા મળી છે. રાજસ્થાનમાં તમે જોઈ શકો છો કે બસના ટાયર નીચે એક યુવક આવી ગયો. બીજી તસવીર છત્તીસગઢની છે, જેમાં તમે જોઈ શકો છો કે ટ્રેક્ટર સાથે એક યુવતી અથડાય છે. ટ્રેક્ટર પણ ફૂલ સ્પીડમાં હતું. અને ત્રીજી તસવીર હરિયાણાની છે, જ્યાં બસમાં લટકતી સવારી કરતા કેટલાક વિદ્યાર્થીઓ દેખાઈ રહ્યા છે. રાજકોટની વધુ એક હોસ્પિટલને પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજનામાંથી બહાર કરાઈ છે. વિદ્યાનગર રોડ પર આવેલી ઓલિમ્પસ હોસ્પિટલ વિરુદ્ધ કાર્યવાહી કરાઈ. ખ્યાતિ હોસ્પિટલ કાંડ બાદ આરોગ્ય વિભાગ દ્વારા રાજકોટની અલગ અલગ હોસ્પિટલમાં પણ ચેકિંગ કરાયું. ઓલિમ્પસ હોસ્પિટલમાં ક્લેમની રકમમાં ચેડા કરાતા હોવાનું ખુલ્યું છે. જો કે હોસ્પિટલમાં ગેરરીતિને લઈ આરોગ્ય વિભાગ દ્વારા કાર્યવાહી કરવામાં આવી. ઓલિમ્પસ હોસ્પિટલમાં અલગ અલગ રોગોની સારવાર કરવામાં આવતી હોય છે.
અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલના કાંડ બાદ રાજકોટમાં પણ પીએમવાયજે યોજના અંતર્ગત અલગ અલગ હોસ્પિટલોમાં ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. ત્યારે રાજકોટ શહેરના વિદ્યાનગર રોડ ઉપર આવેલી ઓલિમ્પસ હોસ્પિટલ કે જ્યાં જે આરોગ્ય વિભાગ દ્વારા તપાસ કરવામાં આવી હતી અને આ આરોગ્ય વિભાગની તપાસ બાદ પીએમવાયજે યોજનામાંથી આ હોસ્પિટલ છે તેને સસ્પેન્ડ કરવામાં આવી છે. ક્યાંક ને ક્યાંક જે આરોગ્ય વિભાગની તપાસ હતી, આ તપાસમાં ક્યાંક બેદરકારી, ક્યાંક ક્ષતિઓ સામે આવી હતી, જેને લઈને આરોગ્ય વિભાગ દ્વારા અત્યારે આ કાર્યવાહી કરવામાં આવી રહી છે. ખાસ કરીને રાજકોટ શહેરના વિદ્યાનગર રોડ છે કે જ્યાં અનેક હોસ્પિટલો આવી છે. અલગ અલગ હોસ્પિટલોમાં જે આ રાજકોટ મહાનગરપાલિકાનો આરોગ્ય વિભાગ છે તેમના દ્વારા ચેકિંગ કરવામાં આવ્યું હતું અને આ ચેકિંગ દરમિયાન જે છે અત્યારે હોસ્પિટલો સામે પણ કાર્યવાહી થઈ રહી છે. Hardik Joshi, news eighteen Gujarati, Rajkot.
ખેડા જિલ્લા આરોગ્ય વિભાગની મોટી કાર્યવાહી. આયુષ્યમાન કાર્ડમાં ચાલતી બેદરકારીને લઈને આ કાર્યવાહી થઈ છે. મહેમદાબાદમાં આવેલ વેદ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલને પીએમજેએવાય યોજનામાંથી રદ કરવામાં આવી. આ હોસ્પિટલ પતરાના શેડ નીચે ચાલતી હતી. વિવિધ ગેરરીતિ અને બેદરકારી બદલ રાજ્યની પંદર હોસ્પિટલોને સસ્પેન્ડ કરવામાં આવી છે. તો બે અલગ અલગ તસવીર આપને બતાવી રહ્યા છે, જેમાં બે હોસ્પિટલ સામે કાર્યવાહી થઈ છે. પહેલી તસવીર રાજકોટની ઓલિમ્પસ હોસ્પિટલની છે, જ્યાં પણ ક્લેમમાં છેડછાડ થતા હતા. ક્લેમની જે રકમ હતી ત્યાંમાં છેડછાડ અને ગેરરીતિ કરવામાં આવતી હતી, એટલા માટે એ હોસ્પિટલને સસ્પેન્ડ કરાઈ છે. અને બીજી તસવીર ખેડાની છે, જ્યાં વેદ હોસ્પિટલમાં પણ આ પ્રકારની ગેરરીતિ હતી, જેથી પીએમજેએવાય યોજનામાંથી આ હોસ્પિટલને પણ સસ્પેન્ડ કરી દેવાઈ. સુરત મહાનગરપાલિકાની સંકલન સમિતિની બેઠકમાં ધારાસભ્ય વિનુ મોરડિયા વિફર્યા હતા. મોરડિયાએ કહ્યું, સુરતમાં પાલિકાના મોટા ભાગના પોઈન્ટ પર ગાર્ડની ભૂતિયા હાજરી બતાવી પાલિકાને ચૂનો ચોપડવામાં આવે છે. આ અંગે કાર્યવાહી કરવા અધિકારીઓને તેમણે તતડાવ્યા. વધુમાં તેમણે ભંગારના ગોડાઉન હટાવવાની માંગણી કરી. તેમણે કહ્યું, અમુક તત્વો ભંગારીઓના આડમાં સોસાયટીમાં રેકી કરી અને ચોરી સહિતની ઘટનાઓને અંજામ આપે છે.
એક તો કતારગામ વિસ્તારની અંદર રેસિડેન્ટ વિસ્તારમાં ભંગારના ગોડાઉનો અથવા તો ભંગારની દુકાનો એને તાત્કાલિક બંધ કરવી જોઈએ, એના માટેની મારી રજૂઆત હતી. અધિકારીઓને જાણ હોવા છતાં એ દુકાનો કેમ ચાલુ રાખવામાં આવી? નોટિસ એના માટે ભંગારની દુકાનોને નોટિસ શું આપવાની હોય? એને તાત્કાલિક એને બંધ જ કરવાના હોય, જેથી કરીને તકલીફ ન પડે.
અને હવે વાત સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીની. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પહેલા રાજીનામાનો દોર શરૂ થયો છે. ભાજપ મહિલા મોરચાના પ્રમુખે રાજીનામું આપી દીધું. મહેમદાવાદ શહેર મહિલા મોરચાના પ્રમુખે રાજીનામું આપ્યું. મહિલા મોરચા પ્રમુખ ગીતાબેન ભટ્ટાચાર્યએ રાજીનામું ધર્યું છે. ગીતાબેન છેલ્લા ચાર વર્ષથી ભાજપમાં સક્રિય સભ્ય તરીકે કામગીરી બજાવતા હતા. ખેડા જિલ્લા મહિલા મોરચામાં સોશિયલ મીડિયામાં કન્વીનર તરીકે પણ તેઓ રહી ચૂક્યા છે. છેલ્લા એક વર્ષથી ભાજપ મહિલા મોરચાના સક્રિય કાર્યકર્તા હતા. ખેડા જિલ્લામાં મહિલા મોરચામાં સોશિયલ સાઇટ પર પેજ બનાવનાર પ્રથમ મહિલા કાર્યકર હતા. ગીતાબેને મહેમદાવાદ નગરપાલિકાની ચૂંટણીમાં વોર્ડ નંબર સાતમાં મેન્ડેટ માંગ્યું હતું, જે ન મળવાના કારણે તેમણે રાજીનામું આપી દીધું હોવાનું સામે આવ્યું. રાજીનામું આપ્યા બાદ તેમણે ગંભીર આક્ષેપો લગાવ્યા.
મારી સામે એક એવી વ્યક્તિને મેન્ડેટ આપી દેવામાં આવ્યું છે જે અપક્ષમાંથી આવેલ છે અને પોતે સ્વતંત્ર ઇન્ડિપેન્ડન્ટ મહિલા તરીકે કાર્યરત નથી. પક્ષ માટે જેણે કશું જ કામ કર્યું નથી, અપક્ષમાંથી જીતેલા છે ગઈ વખતે અને આ વખતે એમને ભાજપનું મેન્ડેટ આપી દેવામાં આવેલ છે. તો આ બાબતનું મને ઘણું દુઃખ છે. આજે પાર્ટીમાંથી રાજીનામું આપીને અપક્ષમાં વોર્ડ નંબર સાતમાંથી ઉમેદવારી કરું છું, જેથી મારી જેવી જેટલી મહિલાઓ છે જે આ વસ્તુ અત્યારે સહન કરી રહી છે એ લોકો પણ જાગૃત થાય અને આવી રીતે પહેલ કરે.
ખેડા જિલ્લાની પાંચ નગરપાલિકાની ચૂંટણીમાં ડાકોર નગરપાલિકામાં ભાજપ પ્રથમ બેઠક બિનહરીફ બની શકે છે. ડાકોર નગરપાલિકાની વોર્ડ નંબર સાતની બક્ષીપંચ સામાન્ય બેઠક ઉપર એક જ ફોર્મ ભરાયું છે. એક જ ઉમેદવાર રહેતા ભાજપના ફાળે આવી શકે છે પ્રથમ બેઠક. ભાજપના ઉમેદવાર પ્રિતેશ દેસાઈ બિનહરીફ થઈ શકે. આ સાથે ડાકોરની અન્ય અઠ્યાવીસ પૈકી કેટલીક બેઠકો હજુ બિનહરીફ થઈ શકે છે. તો મહેમદાબાદ અને ડાકોર બે અલગ અલગ તસવીર આપને બતાવીશું. ક્યાંક નારાજગી છે, ક્યાંક મેન્ડેટ ન મળવાના કારણે રાજીનામું અપાયું છે. ખેડાના મહેમદાબાદમાં જે ગીતાબેન ભટ્ટાચાર્ય છે તેમણે રાજીનામું આપ્યું છે. વધુ માહિતી મેળવીશું, ખેડાથી સંવાદદાતા ઉમંગ મારી સાથે જોડાયા છે. ઉમંગ, બે અલગ અલગ દ્રશ્યો ખેડાથી જ આવી રહ્યા છે, ક્યાંક નારાજગી છે તો ક્યાંક ઉમેદવાર બિનહરીફ થઈ રહ્યા છે.
બિલકુલ ચોક્કસથી પંકજ, વાત કરવામાં આવે તો ખેડા જિલ્લાની અંદર સ્થાનિક સ્વરાજની ચૂંટણી જે થઈ રહી છે, પાંચ જિલ્લા નગરપાલિકાની ચૂંટણીઓ યોજાઈ છે. જેની અંદર વાત કરું તો ખેડા, મહેમદાવાદ, મહુધા, ચકલાસી અને સહિતની ચૂંટણી યોજાણી છે, જેની અંદર ક્યાંક નારાજગી તો ક્યાંક ભાજપના ઉમેદવાર બિનહરીફ થઈ છે. સૌપ્રથમ વાત કરું નારાજગીની તો મહેમદાવાદની અંદર ભાજપ દ્વારા મેન્ડેટ ના અપાતા ખુદ મહિલા મોરચાના પ્રમુખે રાજીનામું આપી દીધું છે. તો બીજી બાજુ વાત કરવામાં આવે તો ડાકોરની અંદર એક વોર્ડની અંદર એક સભ્ય છે તે બિનહરીફ ચૂંટાઈ આવ્યા છે. હજુ પણ ડાકોરના જે ધારાસભ્ય છે યોગેન્દ્રસિંહ, તેમનું કહેવું છે કે ડાકોરની અંદર હજુ છ થી સાત સભ્યો હજુ બિનહરીફ થઈ શકે છે. એક બાજુ ભારતમાં ક્યાંક ભાજપમાં ક્યાંક નારાજગી જોવા મળી છે તો ક્યાંક બિનહરીફ થવાનું અત્યારે ઘટનાઓ સામે આવી રહી છે. જી પંકજ.
જી ઉમંગ, આભાર માહિતી આપવા માટે. દ્વારકા નગરપાલિકામાં ભાજપ ચૂંટણી પહેલા જીતની રેસમાં છે. અઠ્યાવીસ બેઠકો ધરાવતી દ્વારકા નગરપાલિકામાં આઠ બેઠકો પર ભાજપ બિનહરીફ જાહેર થયું છે. ભાજપે ચૂંટણી પહેલા ખેલ પાડ્યો. દ્વારકા નગરપાલિકાના વોર્ડ નંબર ચારમાં ભાજપના તમામ સભ્યો બિનહરીફ જાહેર થયા, જ્યારે વોર્ડ નંબર ત્રણમાં ત્રણ સભ્યો બિનહરીફ, જ્યારે વોર્ડ નંબર સાતમાં એક સભ્ય બિનહરીફ જાહેર થયો, જેથી ભાજપમાં જશ્નનો માહોલ છવાયો છે. ધોરાજીમાં ચૂંટણી પહેલા કોંગ્રેસને મોટો ઝટકો લાગ્યો છે. ધોરાજી નગરપાલિકાની ચૂંટણીમાં કોંગ્રેસનો સાથ છોડી આપમાં જોડાયા કોંગ્રેસના સ્થાનિક આગેવાનો. ધોરાજી કોંગ્રેસ પૂર્વ કોર્પોરેટરના પતિ ધર્મેશ રાજ્યગુરુ, ધોરાજી શહેર ઉપપ્રમુખ, ધોરાજી યુથ વિંગ શહેર પ્રમુખે પક્ષ છોડી આમ આદમી પાર્ટીમાં જોડાઈ ગયા. પક્ષ પલટો કરતા કોંગ્રેસ આગેવાનોએ કહ્યું, કોંગ્રેસે ચૂંટણીમાં અવગણના કરતા અમે આપમાં જોડાયા છીએ.
કોંગ્રેસ પાર્ટી દ્વારા પાયાના જે કાર્યકરો હતો એની અવગણના કરી, જેને લીધે આજે અમારે કોંગ્રેસ છોડીને આમ આદમી પાર્ટીમાં અમારે વિવિધ પ્રવેશ કર્યો છે. આમ આદમી પાર્ટીની સત્તા આવશે તો અમે ફિલ્ટર પ્લાન્ટ ચાલુ કરાવશું અને ધોરાજી જનતાને શુદ્ધ પાણી વિતરણ થાય એવા અમે પ્રયત્ન કરશું. જે આઠ આઠ દિવસે પાણી આવે છે એની જગ્યાએ ત્રણ ત્રણ દિવસે ધોરાજીની જનતાને પાણી મળે એવા અમે પ્રયત્ન કરશું.